Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને આપણે છેક બપોર પછી વિડીયો સ્ટાર્ટ કર્યો છે. અત્યારે ઘડિયાળમાં 4:15 જેવો ટાઈમ થઈ ગયો છે, કેમ કે આજે સવારમાં કામ હતું અને દિત્યાને મજા નહોતી ને એટલે કંઈ ટાઈમ નહોતો મળ્યો આપણે વિડીયો સ્ટાર્ટ કરવાનો. કેમ કે દિત્યાને જો આંખો થઈ હતી ને એના લીધે એને તાવ પણ આવી ગયો છે. એટલે દિત્યાબેન જો અહીંયા સૂતા છે અને સૂતા સૂતા ટીવી ચાલુ કરી દીધી છે, એટલે એ ટીવી જોવે છે. અને મારે જો ઘરનું બધું કામ રોંઢાનું બાકી છે તો એ હું પહેલાં ફટાફટ ફિનિશ કરી લઉં. અને દિત્યાને સેવ મમરા ખાવા છે અત્યારે, એ બીજું કંઈ ખાતી નથી, બીજું એને કંઈ ભાવતું નથી ને એટલે મમ્મી ગયા છે એના માટે સેવ મમરા લેવા માટે, કે એને મન થયું અત્યારે સેવ મમરા ખાવાનું. બપોરે તો અહીંયા જમી લીધું હતું એક રોટલી, પણ તાવ જેવું હોય એટલે ન ભાવે. તો હવે મમ્મી સેવ મમરા લઈ આવે પછી એને થોડુંક ખવડાવી દઉં અને બીજું બધું હું કામ છે એ પહેલાં ફિનિશ કરી લઉં. અને અહીંયા જો આપણે પાપડ બનાવ્યા હતા ને તો આજે પાછા મેં આખો દિવસ તડકામાં રહેવા દીધા હતા એટલે સરસ ખખડી ગયા છે પાપડ. એટલે હવે આપણે એક જબલું લઈ અને પછી જબલામાં પાપડ પેક કરી અને મૂકી દઈએ, એટલે એમાં કાંઈ થાય નહીં. આખું વર્ષ આપણે જ્યારે મન થાય ત્યારે એમાંથી લઈને તળી લેવાના. ચાલો તો અત્યારે છે ને બધું કામ કરી અને પછી દિત્યાબેનને જરાક મજા જેવું નહોતું એટલે અહીંયા ગામમાંથી જ દવા લઈ આવ્યા, કેમ કે એને લાગુ પડી જાય છે અહીંયાથી દવા ડૉક્ટરની. એટલે દવા પીવડાવી અને અત્યારે પાછી જોઈએ ટીવી જોવા બેસી ગઈ છે, થોડુંક ખવડાવી દીધું. અને નરેશ પણ.
અને આપણે દારિયા લઈ આવ્યા છે દિત્યા માટે.
હા, કેમ કે હારા ઉધરસ જેવું હોય ને તો દારિયા ખાઈ તો સારું રહે એમ.
હમ. તો તમે
અમે હવે તો હોળી આવવાની છે એટલે ખજૂર ને દારિયા ને પતાહા ને બધું લેવાનું જ છે આપણે.
બરોબર, એ બધું તો લેવાનું છે. તમે જો ઓલું સાંભળ્યું, ઓલું સાંભળ્યું હું સિટીમાં બધું ક્વિક ડિલિવરી બધી મળતી હશે, ઝેપ્ટો અને બ્લિંકિટ ને આ ને તે ને આ અમારા ગામમાં નથી ને તો એ મને વાપરે, આ ઘરના છે ને મને કે મને હું આ ઘરનો ઝેપ્ટો છે.
એટલે નરેશને
કંઈકમાં ઘટે એટલે કે કંઈકમાં ઘટે નરેશ લેતા આવે.
હા, કાંઈ નથી લેવા જતા હો, ખોટું બોલે બધું.
હા,
મમ્મી જ વધારે લેવા જાય અમારા ઘરમાં બધી વસ્તુ, કેમ કે એ તો આજે દિત્યાએ એમ કીધું હતું ને કે મારે દારિયા ખાવા છે એટલે એ ફટાફટ લઈ આવ્યા.
પણ એ અલગ અલગ કંપની હોય ને, અલગ અલગ કંપની હોય ને ત્યાં કેમ બધે અલગ અલગ કંપનીમાં કામ કરતા હોય સમજે, બધે અલગ અલગ હોય ને.
હા.
અને છે ને એક નવું ઘર બનાવ્યું છે અને એ ઘરમાં અત્યારે ફર્નિચરનું કામ ચાલુ છે, તો તમને દેખાડું એ ઘર અને પછી એમાં ફર્નિચરનું કામ ચાલુ છે એ પણ દેખાડું. જો તો એ છે આ ચકલાનું નવું ઘર છે ને બનાવ્યું છે. એટલે પપ્પાએ આ જે બોક્સ પડ્યું હતું ને પાર્સલનું, તો એ પાર્સલના બોક્સમાંથી આવી રીતના બનાવી નાખ્યું અહીંયા ઘર એનું.
મમ્મી હા
ને એના ઘર બનાવ્યું ને એને બીજા જ દિવસે કાલે ઘર બનાવ્યું ને આજે જો એમાં બધું ફર્નિચર બનાવવાનું ચાલુ કરી દીધું.
હા, એટલે કાલે ને કાલે છે ને ઓલા બુલબુલ અને એક બુલબુલ ને ઈ હતું કપલ અને એક ચકાનું ને ચકીનું ઈ કપલ હતું, તો બે ઝઘડો કરતા હતા એમ. અહીંયા બેઠા બેઠા જ બધા આમ અવાજ કરતા હતા એટલે આપણે ખબર પડી જાય કે આ લોકો ઝઘડતા હશે કે આ ઘર મારું છે ને ઓલા એમ કે આ ઘર મારું છે. પછી ખબર નહીં હવે એમાં કોણ જીતું હોય, કદાચ તો ચકી ને એ લોકો જ જીતા છે. એટલે ને કાલે સાંજનું જ જો કેટલું બધું હવે એમાં ફર્નિચરનું કામ ચાલુ કરી દીધું ને ઘણું બધું અંદર કરી દીધું.
હમ. હા, જો દેખાડું,
જો તમે બતાવો
હા જો દેખાડું જો તો હજુ સ્ટાર્ટિંગ જ છે.
તોય ઘણું કરી લીધું એમ.
આવી રીતના સ્ટાર્ટિંગ કંઈક.
કેમ કે હમણાં ઉનાળો આવે છે ને મમ્મી કે, એટલે મમ્મી બે દરવાજા વાળું ઘર બનાવ્યું કે હવા ઉજાસ સારો રહે ને. ઓલા બધા ઘર છે એ હવે જૂના થઈ ગયા છે ને, હાવ ઓલા થઈ ગયા એમ કે ચોમાસામાં ભેજ ને લાગતું હોય ને.
જો અહીંયા પણ બે ઘર તો છે, પણ એ થોડાક જૂના થઈ ગયા ને, પડવાની તૈયારીમાં છે, એટલે હવે આને આપણે ઓલા કરી દેવા છે, ચક્કા નીકળી જાય ને એમાંથી માણસો પછી.
હા, એટલે આવી રીતના હજી બોક્સ આપણે ઘણા બધા છે પાર્સલના, તો આપણે છે ને બે ત્રણ બોક્સ આમાં છે ને ખાલી આપણે ટ્રાય કરવા રાખ્યું કે આવે કે નહીં એમ.
ભાડે આપ્યું છે. હા, હરખું ભાડું ને ભાડું મળશે તો પછી આગળ કન્ટિન્યુ કરશું. હા,
એટલે એ લોકોને ઘરનું ઘર મળી જાય ને એમ.
આ નવી યોજના આવી ને સરકારની, ઘરનો ઘર યોજના, પ્રધાનમંત્રી ગૃહ યોજના, એમાંથી મળ્યું છે આને.
હા. અને હવે જો આપણે છે ને ગાજર થવા માંડ્યા, બીટ થવા માંડ્યા, આગળ વિડીયોમાં મેં બતાવ્યું હતું તમને. એટલે હવે છે ને ગાજર ને અથાણાની સિઝન બધી ચાલુ થવાની જ છે ધીમે ધીમે. એટલે મમ્મીએ જો અહીંયા તાજે તાજા ગાજર ખાવાના છે ને, આપણે ઓલા રાઈના કુરિયા ને બધું મિક્સ કરી અને મસ્ત તાજે તાજે ગાજર ખાઈ શકીએ આપણે. સંભારો ન બનાવવા પુગાઈએ ને તો આ હાલે. એ મમ્મી જો ગાજર સુધારે છે.
આ તો ખાવા બનાવવા કે ઓલા તાંજરા બનાવવા? તાંજરા હું
હા, એ જો આ મસાલો વઘારી લીધો,
મસાલિયા ગાજર બનાવવા છે,
આ મસાલો વઘારી લીધો અને પછી એમાં એડ કરી દેવાના એમ.
બરોબર છે.
એટલે જ્યારે આપણે સંભારો ન હોય ત્યારે હાલે ખાવામાં એમ. અને છે ને પપ્પા વાડીએ ગયા હતા ને તો વાડીએથી તમને એક મસ્ત વસ્તુ બતાવવું, જોઈ લો. આવડા મોટા મોટા રીંગણા લઈ આવ્યા પપ્પા વાડીએથી. આ એક અડધા કિલાનું રીંગણું છે, મારા હાથમાં નથી હમાતું, જો તમે જોઈ શકો છો. એવડા મોટા મોટા જો ચાર રીંગણા લઈ આવ્યા છે. એક રીંગણું સુધારીએ તો જ ઇનફ થઈ જાય આપણે બધાને. અને હવે તો ઉનાળાની સિઝન શરૂઆત થઈ ગઈ ને ગરમીની સિઝન, એટલે રીંગણા ખાવા ગમે નહીં, કેમ કે ગરમ હોય રીંગણા એટલે.
અત્યારે એક કામ કરે, હજુ તો થોડું થોડું રીંગણા આપણી પાસે સારા છે, એટલે અત્યારે એક રીંગણાનો ઓરો બનાવી નખાય. હજુ ઉનાળો સરખો આવ્યો નથી એમ,
અત્યારે ગરમી છે ને એમ.
થોડોક હજુ ઓછો ઉનાળો આવ્યો ને ત્યાં એક રીંગણું પૂરું કરી લે આપણે, શાક છે એટલે. બાકી પછી તો શું કરશું રીંગણાનું?
કેટલા ઢગલો રીંગણા છે એમ કેતા હતા પપ્પા.
કોઈને જોતા હોય તો વાડિયાથી લઈ આવજો, વાડિયાથી લઈ આવજો અમારે, તમે તમારા આરામથી.
કોઈ જોતા હોય તો લઈ જાજો. ચાલો તો દિત્યાબેન સુતા છે ને ત્યાં સુધીમાં આપણે છે ને શાક સંભારા, ખીચડી ને એવું બધું બનાવી લઈએ. અહીંયા છે ને જો એક બાજુ આપણે ખીચડી મૂકી દીધી છે, અહીંયા છે ને તેલ મૂકી દીધું છે, કેમ કે આજે આપણે કાલે પાપડ બનાવ્યા હતા ને તો પાપડ તળીને જોવા છે આપણે કે કેવા પાપડ થાય છે. અને જો અહીંયા શાક પણ કટિંગ કરીને રાખી દીધું છે, ગેસ ખાલી થાય એટલે આપણે સીધું શાક વઘારી નાખવાનું છે, કેમ કે પછી દિત્યાને તાવ આવે છે એટલે રે કે ન રે, એટલે વહેલી રસોઈ કરી લઈએ આપણે, પછી એની પાસે આરામથી રમીએ. ચાલો તો જો આપણે ગઈકાલે જે પાપડ બનાવ્યા હતા ને આજે ટ્રાય કરવા મેં તળ્યા છે, તો બહુ મસ્ત થયા છે આપણા પાપડ, તળાઈ ગયા છે ને તમને જોતા જ મોઢામાં પાણી આવી જશે એવા મસ્ત પાપડ બનીને થઈ ગયા છે રેડી. જો છે ને મસ્ત, ખાવામાં પણ સરસ છે. અને મમ્મીએ જો અહીંયા અથાણાની બોટલ ભરીને કરી દીધી છે રેડી. અહીંયા જો ખીચડી બની ગઈ છે અને અહીંયા શાક માટે તેલ મૂકી દીધું છે, તેલ આવી જાય એટલે ફટાફટ આપણે શાક વઘારી નાખીએ. અને દિત્યાબેન પણ ઉઠી ગયા છે એટલે એ રહેતી નથી, એટલે હું ફટાફટ પેલા શાક વઘારી નાખું પછી એને રમાડું. ચાલો તો મસ્ત મજાનું જમી લીધું છે અને અત્યારે જો થોડું ઘણું અહીંયા ડિસ્કશન કરવા આવી છું નરેશ પાસે. નરેશ મને બોલાવતા હતા, હું કહેતા હતા તમે?
હમણાં આવે છે ને થોડી વાર પહેલા દિત્યાને સંતરા ખાવા હતા, તો હું સંતરા લેવા માટે અહીંથી હું કે અહીં જરાક હાઈવે સુધી હોય જાઉં, ત્યાં એક દુકાન છે, બરોબર? ત્યાં બે દુકાન છે, તો ત્યાં ગયો એટલે અહીંથી 2 મિનિટ જેવો સમય લાગે. ત્યાં ગયો કે ત્યાં હતા નહીં, કે સંતરા નથી, ફ્રૂટ નથી બધા. એની સામે બીજી દુકાન છે, તો ત્યાં પણ હતા નહીં. હું કાલે ને અહીંથી જરાક આગળ જાઉં ને ત્યાં બીજી એક દુકાન છે, તો ત્યાં હોઈ જાઉં. ત્યાં ગયો તો એ દુકાન વાળો એ બંધ હતો આજે. હું કાલે હજુ હવે જરાક આમ અહીં સુધી પહોંચી ગયો તો જરાક આગળ હોઈ જાઉં. ત્યાં ગયો તો એ નહીં. હું કહું હજુ આનાથી આગળ છે. ત્યાં ગયો તો એની પાંચ દુકાન ફેરો, છેલ્લે હાવ જે સિટીમાં માર્કેટ છે ને ત્યાં પૂગી ગયો હું.
એટલે ધીમે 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 કરતા કરતા છેક વેરાવળ પહોંચી ગયા, બોલો કા. પણ ફાઇનલી લઈને આવ્યા ઘરે કા. જે ગોલ હતો એનો એ પૂરો કરીને આવ્યા. એને સંતરા લેવાતા એટલે લઈને જ આવ્યા એમ. પછી ભલે છેક વેરાવળ ધક્કો થયો.
બરોબર છે.
ચાલો તો દિત્યાબેન, તમારે દવા પીવાનો પાછો ટાઈમ થઈ ગયો છે. રેડી? હા કે ના?
નક્કી કરે છે રેડી થવું કે નહીં.
દિત્યા આવી છોકરી છે, દવા પીવામાં કોઈ દી છે ને એને ઓલું કર્યું જ નથી એમ. આસાનીથી પી લે. બાકી અમુક છોકરાને તો આમ નાક ચીપીને પાવી પડે. દિત્યા, તું એવું નથી કરતી. નાટક કોણ કરે આપણા ઘરમાં? હા, એના પપ્પા છે ને એ દવા પીવામાં બહુ નાટક કરે ને દિત્યા તો આસાનીથી દવા પી લે છે. એટલે એકવાર દવા પીવાઈ ગઈ છે, એક દવા એને લિક્વિડ વાળી બાકી છે પીવડાવવાની. તો આમાં છે એની દવા. તો એક ગોળી પીવાની હતી તો પીવડાવી દીધી છે ને હવે આ બોટલ પીવડાવવાની છે. પણ એ પહેલાં જો દિત્યાની આટલી બધી બોટલ દવાની પડી છે અહીંયા. આમાં છે ને અમુક દવા બોટલો તો હજી આખી આખી ભરી છે, પણ અમુક ટાઈમે ડૉક્ટર એમ કહે ખુલેલી બોટલ પછી લાંબા ટાઈમે છોકરાઓને ન પવાય, એટલે પછી અમુક બોટલમાં આપણે એક બે વાર યુઝ કરી હોય પણ લાંબો ટાઈમ થઈ ગયો હોય એટલે પાછી એ દવા ન ચાલે. એટલે હવે આ બધી બોટલ છે ને એ હવે આપણે ફેંકી દેવાની છે, કેમ કે હવે એ રીયુઝ નથી કરવાની અને બીજી દવા તો આવી ગઈ છે. એટલે એવું બધું ચાલે છે. તો પહેલાં ફટાફટ હું દિત્યાને દવા પીવડાવી દઉં. ચાલો તો અત્યારે ઘડિયાળમાં વાગી ગયા છે 11 અને દિત્યાબેન જો અત્યારે સૂઈ ગયા છે. વહેલી સૂઈ ગઈ હતી. મારે જે એને એક દવા પણ પાવાની બાકી હતી, પણ અમે બે ઘડીક વાર રમતી હતી તો રમતા રમતા જ એને ઊંઘ આવવા લાગી, કેમ કે એની પહેલાં એક દવા પાઈ દીધી હતી એટલે એનું ઘેન ચડતું હોય ને એટલે સૂઈ જ ગઈ. બાકી કોઈ દિવસ અત્યારમાં સૂવે નહીં અને આજે તો કંઈ જમ્યું પણ નથી. તો હું કહું જમીને પછી એને બીજી દવા પીવડાવું, પણ એ રમતા રમતા સૂઈ ગઈ એટલે સુવા દીધી. હમણાં થોડીક વાર પછી ઉઠાડી અને પાછી દવા પીવડાવી દઈશ. અત્યારે દવાનો પાવર હતો એટલે થોડુંક સારું છે. જેવો દવાનો થોડુંક પાવર ઓછો થાય એટલે પાછો તાવ આવી જાય, કેમ કે આ વાતાવરણને બધું બદલે ને એટલે માણસ માંદા પડે જ. નાના મોટા સૌ બધા અત્યારે બીમાર જ છે, કેમ કે ઋતુ ચેન્જ થાય અને પવન ને ગરમી ને ઠંડી ને બધું ભેગું થાય એટલે બીમાર તો પડવાના જ છે. અને ઘરમાં જો છોકરું બીમાર પડે ને એટલે ઘરનું આખું વાતાવરણ જ ડોળાઈ જાય. એટલે આજે વ્લોગ થોડોક આપણે નાનો બનાવ્યો છે ને હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.